સુરતના લીંબાયત ગણેશનગર અને ઉધના ઉદ્યોગનગર રોડ નંબર છ પર ધમધમતા બિયર બાર પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. પોલીસે બંને જગ્યાઓ પરથી તેતાલીસ લોકોની ધરપકડ કરી છે, જ્યારે બિયર બાર ચલાવતા તમામ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલ પાસેથી મળતી વિગત મુજબ, લીંબાયત ગણેશનગરમાં ધમધમતા બિયર બાર પર એસએમસીની ટીમે રેડ કરી હતી, જ્યાંથી દારૂનું વેચાણ કરતા અને દારૂ પીતા બે મહિલા સહિત અઢાર લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. એસએમસીની ટીમે ત્યાંથી પચાસ હજાર એકસો ત્રીસ રૂપિયાની મત્તાની દારૂની બોટલો અને અન્ય મુદ્દામાલ મળી એક લાખ બાર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બિયર બાર ચલાવતા અશોક ભીમરાવ ગવાણે અને દારૂ મોકલનાર સોનગઢના અનીશ ગામિતને વોન્ટેડ જાહેર કર્યા હતા. જ્યારે બીજી બાજુ સ્ટેટ મોનિટરિંગ સેલે ઉધના ઉદ્યોગનગર રોડ રોડ નંબર છ પર ધમધમતા બિયર બાર પર રેડ કરી ત્યાંથી દારૂ વેચાણ કરતા અને દારૂ પીતા પચીસ લોકોને ઝડપી લીધા હતા. એસએમસીની ટીમે ત્યાંથી ચોસઠ હજારનો દારૂ, અગિયાર વાહનો, સત્યાવીસ મોબાઈલ ફોન અને અન્ય મુદ્દામાલ મળી છ લાખ દસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સાથે ઉધનામાં બિયર બાર ચલાવતા નવાબ શેખને વોન્ટેડ જાહેર કર્યો છે. એસએમસીની ટીમે લીંબાયત અને ઉધના વિસ્તારમાં રેડ કરી દારૂના અડ્ડાઓ શોધી કાઢી ત્યાં રેડ કરી તેતાલીસ જેટલા લોકોની ધરપકડ કરી છે. ત્યારે બંને પોલીસ સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.